બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં ચાલતો મનમાનીનો વ્યાપાર ક્યારે થશે બંધ? ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ચાલી રહ્યો છે પોતાના ઘરનો કાયદો તેવો થઈ રહ્યો છે ભાસ. ડીસા તાલુકાના નવી ભીલડી સર્વે નંબર 44/2 ના સી.ઓ.પી. પ્લોટમાં ખોટી આકારણી કરી ગેરકાયદેસર બાંધકામ કરતા હોય તેની તપાસ માટે ઉચ્ચ કક્ષાએ મીડિયા સમક્ષ કરી રહ્યા છે માંગ. જો કે કોઈ અભણ અને ગરીબ ખેડૂત ભૂલ કરે તો તેના ઉપર લાગે છે શરત ભંગ. શું લાગવગ વાળા અને રૂપિયા વાળા ભૂલ કરે તો કેમ નથી કરતી શરત ભંગ? કયો નડી રહ્યો છે ગ્રહ? બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકાના નવી ભીલડીના બિનખેતી સર્વે નંબર 44/2 ના સી.ઓ.પી. પ્લોટમાં ખોટી આકારણી કરી ગેરકાયદેસર બાંધકામ કરતા હોય તથા નવી ભીલડી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી માળી કાંતિલાલ કપૂરજી તથા તત્કાલિક તલાટી શ્રી સામે કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે કરી રહ્યા છે અરજદારો તેમજ નવી ભીલડી ગ્રામજનો. અરજદારો નવી ભીલડી ગ્રામ પંચાયતના ઉપસરપંચ તથા સભ્યો છીએ તથા અરજદાર નંબર 1 ભીલડીના બિનખેતી રેસ નંબર 44/2 ના રહીશ પણ છીએ અને છેલ્લા વિકાસ અધિકારીને બનાસકાંઠા ના તારીખ 8/2/72 ના હુકમથી બ્રાહ્મણ ખેતાભાઈ છગનભાઈના નામે ચાલતા સ નંબર 44/2 પૈકીની એકર 129 ગુંઠા જમીન બિનખેતીમાં રહેઠાણના હેતુસર ફેરવવાનો હુકમ કરેલ હોય અને તેનો લેઆઉટ પ્લાન પણ મંજૂર કરવામાં આવેલો. ઉપરોક્ત જમીન ડીસા ભીલડી રોડથી ઉત્તર બાજુ આવેલા હોય રોડ પ્રવેશતા દક્ષિણ તરફ આવેલ છે. Bureau report Ramjibhai Raikor.
મારું નામ નટુભાઈ ઠક્કર છે. નવી ભીલડી ગ્રામ પંચાયતમાં મારા મિસિસ સભ્ય તરીકે ચૂંટાયેલા છે. અમારી નવી ભીલડી ગ્રામ પંચાયતમાં હમણાં સર્વે નંબર 44/2 પૈકીના કોમન પ્લોટમાં એક શોપિંગ કોમ્પ્લેક્સ બનાવવાનું કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે, જેમાં ખોટા દસ્તાવેજો બનાવવામાં આવ્યા છે, ખોટા આકારણી પત્રકો ઊભા કરવામાં આવ્યા છે અને ખોટી રીતે તેમાં પ્લાન પાસ કરાવી બાંધકામની મંજૂરી આપવાનું કૌભાંડ અમારા ગામના સરપંચ શ્રી કાંતિલાલ કપૂરજી માળીએ આચરેલું છે. અને જેની સામે અમે માનનીય કલેક્ટર સાહેબ, માનનીય જિલ્લા વિકાસ અધિકારી અને માનનીય તાલુકા વિકાસ અધિકારી શ્રીને લેખિતમાં ફરિયાદો પણ આપેલી છે અને એની તપાસો પણ ચાલુ છે. અમે મીડિયાના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ બાબતે પૂર્ણ તપાસ થવી જોઈએ અને આ કોમન પ્લોટને ખુલ્લો કરાવી તેનો જાહેર હેતુ માટે ઉપયોગ કરવો જોઈએ. આ કોમન પ્લોટની જમીન ખૂબ જ કિંમતી હોવાથી જમીન માફિયાઓની નજર એના ઉપર ખરાબ છે, માટે આ કોમન પ્લોટને કિંમતી હોય એનો તાત્કાલિક પંચાયતે કબજો લઈ લેવો જોઈએ અને પંચાયતે એનો જાહેર હેતુ માટે ઉપયોગ કરવો જોઈએ.
નવી ભીલડી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ દિનેશચંદ્ર નટવરલાલ મોદી છે અને 44/2 સર્વે નંબરની અંદર હાઈવે ટચ કોમન પ્લોટની અંદર પંચાયત દ્વારા ખોટી બાંધકામની મંજૂરી આપેલ છે. તેના વિરુદ્ધમાં અમે સરકારશ્રી પાસે એને શરત ભંગ કરવા માટેની કાર્યવાહી જલ્દી પૂર્ણ થાય એ માટે મીડિયા માધ્યમથી આપ સૌને જાણ કરીએ છીએ.